કોઓપરેટર હોસ્પિટલનો શુભારંભ. કડીમાં 100 બેડ ધરાવતી અત્યાધુનિક હોસ્પિટલનું વિવિધ આગેવાનોના હસ્તે લોકાર્પણ કરાયું. કડી શહેર અને તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તાર દિવસે ને દિવસે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે. કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ઉદ્યોગીકરણ વધી રહ્યું છે. કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ ટ્રસ્ટ તેમજ પ્રાઇવેટ હોસ્પિટલો આવેલી છે. કડી શહેર તેમજ કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તેમજ આજુબાજુના તાલુકાના લોકોને તાત્કાલિક ઝડપથી સારવાર મળી રહે તેવી કોઓપરેટર હોસ્પિટલનું વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું હતું. કડીના કલ્યાણપુરા રોડ પર આવેલું હનુમંત પ્લાઝા ખાતે રિધમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ થયો હતો. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ધારાસભ્ય કરશનભાઈ સોલંકી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર અલ્પેશ પ્રજાપતિ દ્વારા અત્યાધુનિક સુવિધાથી સજ્જ રિધમ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવેલું છે. હનુમંત પ્લાઝામાં રિધમ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવેલ હતું. તેમજ આ હોસ્પિટલમાં દર્દીઓને ઝડપથી સુવિધા મળી રહે તે માટે Gynecology, gastrology, dialysis, surgical, ENT, urology, orthopedic, neurology, ICU સહિત 100 બેડ ધરાવતી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કડી શહેર અને તાલુકો એ સમગ્ર ઉત્તર ગુજરાતમાં ખૂબ જ મોટું, ઝડપથી વિકસતું શહેર છે. કડી એ ઔદ્યોગિક રીતે, વેપારિક રીતે, શૈક્ષણિક રીતે અને અનેક રીતે જ્યારે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને કડીની વસ્તી પણ મોટા પ્રમાણમાં વધી રહી છે, ત્યારે સ્વાભાવિક આ બધા નાગરિકોને આરોગ્યની સુવિધા આપવા માટે મોટી હોસ્પિટલો હોવી જરૂરી છે. કડી આમ તો મેડિકલી હબ જ છે. અનેક હોસ્પિટલો ટ્રસ્ટની, સરકારની અને ખાનગી હોસ્પિટલો છે. એમાં આજે એક નવી હોસ્પિટલ, રિધમ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું એમ માનું છું કે સમગ્ર ઉત્તર ગુજરાતની વ્યક્તિગત માલિકીની, વ્યક્તિગત ડૉક્ટરો દ્વારા સંચાલિત આ રિધમ હોસ્પિટલ એ સૌથી વધુ મોટી, સૌથી વધુ અદ્યતન સાધન સુવિધા ધરાવતી અને ખૂબ મોકળાશવાળી જગ્યા ઉપર બનેલી છે. અહીંયા ડૉક્ટરોની ખૂબ મોટી ટીમ પણ ઉપલબ્ધ છે અને એના મુખ્ય સંચાલક ડૉક્ટર અલ્પેશભાઈ પ્રજાપતિ એ કડીમાં વર્ષોથી પ્રેક્ટિસ કરે છે.
કડીની ભાગ્યોદય હોસ્પિટલ, કડીમાં બીજી પ્રાઇવેટ હોસ્પિટલ, એમાં એમની જે સેવાઓ છે એ એકલા કડીમાં નહીં પણ આજુબાજુના અનેક વિસ્તારો સુધી વિસ્તરેલી છે. હવે અલ્પેશભાઈએ એમના મિત્રો ડૉક્ટરોના સહયોગથી અહીંયા 100 બેડ કરતાં મોટી અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલની શુભ શરૂઆત આજે કરી છે. આજે એનું ઉદ્ઘાટન છે. એટલે મને આશાનો વિશ્વાસ છે કે કડી શહેર, કડી તાલુકો અને બેચરાજી, માડલ સહિતના બધા જ ગ્રામ્ય વિસ્તારના સેંકડો દર્દીઓને અહીંયા તમામ પ્રકારની સુવિધા, કોઈપણ જાતનો રોગ હોય એ બધી ટ્રીટમેન્ટ અહીંયા કરવાની અદ્યતન વ્યવસ્થા ઉપલબ્ધ થઈ છે. એટલે એનો ખૂબ મોટો લાભ આવનારા સમયમાં દર્દીઓને મળશે. અલ્પેશભાઈ સાથે લગભગ 35 જેટલા જુદી જુદી સ્પેશિયાલિટી ધરાવતા ડૉક્ટરો આ હોસ્પિટલ સાથે જોડાયેલા છે. એટલે આ બધા ડૉક્ટરોની સેવાનો લાભ દર્દીઓને મળશે. હું અલ્પેશભાઈને, એમના મિત્રોને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
કડીમાં એક નવીન સુવિધા અને એ પણ તમામ સ્પેશિયાલિટીઓ સાથેની ખૂબ સુંદર, આધુનિક અને એને એનએબીએચ એક્રિડેટેડ થઈ શકે એ પ્રકારની તમામ સગવડો સાથે કડીમાં એક નવીન આ મોરપીંછ ઉમેરાવા જઈ રહ્યું છે. અને આવતા સમયની અંદર ડૉક્ટર જે રીતે ગ્રો કરી અને ડૉક્ટર બન્યા છે, એ જ રીતે, એ જ ભાવથી, એ કરુણા ભાવથી આખી એમની ટીમ, હું માનું છું ત્યાં સુધી કડી અને કડીના પ્રજાજનોની સેવા કરશે. અને સાથે એમને શુભેચ્છા પણ આપું છું કે આવતા સમયમાં જે પણ કોઈ દર્દી તમારા ત્યાં આવે, હસતો જાય અને કડીની મહત્તમ સેવા કરી શકો. કડીનું ઋણ ઉતારવાની તમારી પાસે આ એક સુંદર તક છે અને એ સુંદર તક દ્વારા કડીએ આપેલું આપ પાછું આપો એવી આપને શુભેચ્છાઓ.